અમરેલી ખાતે આરએસએસ ના સો વર્ષની કરાય ઉજવણી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઉજવણી કરાઈ દર્શન સાથે સંસ્કારો અને સંગઠનની પ્રેરણા કાર્યક્રમ યોજાયો ઇપકોના ચેરમેન દિલીપ સંઘાણી વિધાનસભાના નાયબ દંડક કૌશિક વિકરિયા પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા ડોક્ટર ભરત કાનાબાર વિજયાદશમી મહોત્સવમાં જોડાયા

બે ઓક્ટોબર બે હજાર પચીસ વિજયાદશમીથી વિજયાદશમી બે હજાર છવ્વીસ સુધી આખા વર્ષ દરમિયાન અનેક પ્રકારના કાર્યક્રમોની શૃંખલા ચાલવાની છે આ શૃંખલાનો હેતુ એવો છે કે હિન્દુ સમાજનું સંગઠન થાય સુપ્ત શક્તિ સુસુપ્ત શક્તિ જાગૃત થાય રાષ્ટ્રકાર્યમાં જોડાય આ ભાવના સાથે આપણે આખું વર્ષથી શતાબ્દી વર્ષ કાર્યક્રમ ચાલવાના છીએ મુખ્યત્વે જો વિષયની વાત કરીએ તો પંચ પરિવર્તન સામાજિક સદભાવ સ્વદેશી પર્યાવરણ કુટુંબ પ્રબોધન સ્વદેશી કુટુંબ પ્રબંધન સમરસતા અને રાષ્ટ્રની વાત છે તો આ પ્રકારના કાર્યથી અત્યારે આપણે ચાલી રહ્યા છીએ તો સાથોસાથ એક આહવાન પણ છે સામાજિક સમરસતાનો વિષય છે તો એક કુટુંબ એક સ્મશાન એક મંદિર આ વિષય ચાલવાનું છે વર્ષ દરમિયાન કુટુંબ પ્રબોધન દ્વારા સામાજિક સદભાવ બેઠક યુવાનો કાર્યક્રમો થવાના છે ગોષ્ઠીઓ થવાની છે આવા બધા અસંખ્ય પ્રકારના કાર્યક્રમો થવાના છે બે તારીખથી પાંચ તારીખ સુધીના કાર્યક્રમો થાય છે એમ આજે પાંચ તારીખે આજે સૌરાષ્ટ્ર પ્રાંતમાં પણ અસંખ્ય જગ્યાએ કાર્યક્રમો થવાના છે એમાંનો એક કાર્યક્રમ હતો એટલે આપણો આજનો અમરેલીનો હતો તો અમરેલીના કાર્યક્રમમાં પણ આજે બોળી નગરજનો અને જે સ્વયંસેવકો આવ્યા છે એમને હું આપના માધ્યમથી એટલી વિનંતી કરું છું કે આ રાષ્ટ્ર કાર્યનો જે કાંઈ યજ્ઞ છે એ યજ્ઞમાં પૂરું અમરેલી નગર પરિવાર સાથે જોડાય એવી લાગણી છે વસ્તુ